લાજપોર જેલમાં કેદીઓ હવે માત્ર કેદી નહીં, પરંતુ તેઓને રોજગાર પણ આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. લાજપોર જેલમાં ભજીયા હાઉસની શરૂઆત કરવામાં આવી છે. 80 લાખના ખર્ચે બનેલ ભજીયા હાઉસનું ઉદ્ઘાટન ગુજરાતના પોલીસ મહાનિર્દેશક જેલના હસ્તે કરવામાં આવ્યું હતું. લોકોને ટેસ્ટ અને કેદીઓને રોજગાર આપવાના હેતુસર સુરતની લાજપોર જેલમાં ભજીયા હાઉસની શરૂઆત કરવામાં આવી છે. 80 લાખ રૂપિયાના ખર્ચે બનેલ લાજપોર જેલના ભજીયા હાઉસનું ઉદ્ઘાટન ગુજરાતના પોલીસ મહાનિર્દેશક જેલ ડોક્ટર KLN રાવના હસ્તે કરવામાં આવ્યું હતું. ભજીયા ઉપરાંત 17 પ્રકારની બેકરી આઇટમો પણ વેચવામાં મુકવાઈ છે. તો આ અંગે ગુજરાત પોલીસ મહાનિર્દેશક જેલ ડોક્ટર KLN રાવે જણાવ્યું હતું કે સુરતીઓ ટેસ્ટી ખાવાના શોખીન છે. સુરતીઓને આકર્ષવા માટે 10 વર્ષ કરતાં વધુના સમયથી લાજપોર જેલના કેદીઓ દ્વારા ભજીયા હાઉસ ચલાવાઈ રહ્યું છે. પહેલાં જેલ રિંગ રોડ પર હતી, જે કેટલાક વર્ષોથી લાજપોર શિફ્ટ થઈ ગઈ છે. સુરતથી નવસારી, વલસાડ, મુંબઈ જવા માંગતા લોકોને આકર્ષી શકાય તે સાથે તેમને આરામદાયક બેઠક મળી રહે અને સાથે ટેસ્ટી નાસ્તો મળી રહે તે માટે પ્રચલિત આઉટલેટ હાઉસનું કલ્ચરને ધ્યાનમાં રાખીને 80 લાખના ખર્ચે નવું ભજીયા હાઉસ બનાવાયું છે.
જેલની ભજીયા હાઉસ આજે સુરત લાજપોર જેલ ખાતે ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આપ જોઈ શકો છો કે એક અત્યાધુનિક આપની જેલ ભજીયા હાઉસનું અહીંયા ઉદ્ઘાટન થઈ રહ્યું છે અને એ ખાસ કરીને જે બનાવટ છે એ જેલ ભજીયા હાઉસની, એ અત્યાધુનિક અને જે દક્ષિણ ગુજરાતમાં જે પ્રચલિત જે ફાર્મ હાઉસ અને બાકી આઉટ હાઉસની જે કોન્સેપ્ટ છે એ ધ્યાન રાખીને જ બનાવવામાં આવેલું છે. અહીંયા નાની નાની હટ્સ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવેલું છે અને એ જે ભજીયા અને બાકી જે ફરસાણ બનાવવાની છે એ પણ ઓપનમાં એ બનાવવામાં આવશે અને આ 80 લાખ રૂપિયા ખર્ચનું હાઉસિંગ કોર્પોરેશને બનાવ્યું છે. તો મને લાગે છે કે આવતા દિવસોમાં જે વીકેન્ડ્સમાં પરિવાર સાથે પણ કાફી પબ્લિક સુરતથી એ નવસારી તરફ આવતા હોય છે જમવા માટે અને બહાર ખાનપાન કરવા માટે. તો મને આશા છે કે એ જેલ ભજીયા હાઉસ પણ એ લોકોને અવસરને પૂરું પાડશે અને ભજીયા અને જે ફરસાણ જેલમાં બનાવવામાં આવે છે એ નગરજનોને, એ લોકોને ખૂબ જ ગમશે.
લાજપોર મધ્યસ્થ જેલમાં હાલ આશરે 3000 જેટલા કેદી છે અને આ જેલમાં કેદીઓના રોજગારને લગતી ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે, જેમ કે ભજીયા હાઉસ છે, સુથારી કામ છે, લુહારી કામ છે, કાપડ વણાટ છે, હીરા ઉદ્યોગ છે, સાડીના સ્ટોનનું કામ છે વગેરે વગેરે. પણ અમે જે રીતે કેદીઓને વધુને વધુ ક્યાં કેવી રીતે લાભ થાય, કઈ પ્રવૃત્તિમાં વધુને વધુ મહેનતાણું મળે, એના માટેના અમારા પ્રયત્નો હતા. અને આ જે ભજીયા હાઉસનું જે ઉદઘાટન અમે કરી રહ્યા છીએ એમાં મારા 14 કેદીઓને કામ મળશે અને એમના દ્વારા જ આનું સંચાલન થશે. અને હાલની પરિસ્થિતિમાં સરકારશ્રી દ્વારા જુદી જુદી સ્કીમો નીચે ઘણી બધી પ્રવૃત્તિઓ દ્વારા આપણે કેદીઓને તાલીમ આપીએ છીએ કે જેનાથી એ કેદી જ્યારે જેલની બહાર જાય, પોતાના પરિવારમાં જાય અથવા તો સમાજમાં જાય કે એના કુટુંબમાં જાય, તો પોતે પગભર બની શકે, એને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે અને જે એના ગુના બન્યા પછીની જે નકારાત્મક માનસિકતા છે એ માનસિકતામાં બદલાવ આવે અને સકારાત્મક માનસિક પરિવર્તન થાય અને સમાજમાં ફરીથી પુનઃસ્થાપિત થાય એ માટેના આ અમારા એક પ્રયાસો છે. અને ઘણા અંશે અમે આ પ્રવૃત્તિઓથી આ કેદીઓને તાલીમ દ્વારા રોજગારી પૂરી પાડીને એમના માનસ પરિવર્તન કરવા માટે અમે સફળ થયા.
વધુમાં આ ભજીયા હાઉસની ખાસિયત એ હશે કે અહીં જેલના કેદીઓ દ્વારા જ તમામ વાનગીઓ બનાવાશે અને તેનું સંચાલન પણ કેદીઓ જ કરશે. ભજીયા ઉપરાંત 17 પ્રકારની બેકરી આઇટમ પણ વેચાણમાં મુકાય છે, જે સંપૂર્ણ હાઇજેનિક છે. લોકોને તો નવો ટેસ્ટ મળશે જ, પરંતુ કેદીઓને આ કન્સેપ્ટને કારણે પગભર થવાનો મોકો મળશે. લાજપોર જેલ સુપ્રિન્ટેન્ડન્ટ મનોજ નિનામા અને ડીવાયએસપી પીજી નરવાડે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સુરતી રોડના કિનારે નાની ઝૂંપડીઓ તથા આઉટ હાઉસમાં નાસ્તા કરવાના પ્રચલિત ચલણને ધ્યાનમાં રાખીને આયોજન કરાયું છે.